નમસ્તે મિત્રો, જય સોમનાથ, જય સોનલમાં, જય મઢડાવાળીમાં. આજે એક અતિ ગંભીર બાબત કે જેમાં એક આહિર સમાજના અજાણ વ્યક્તિ કે જેને ઇતિહાસ શું છે, આપણે રખાવટ શું છે, શું કેવું યાર હવે એ એને જેને ખબર નથી અને મન ફાવે એમ મન ફાવે એવા ભાષણો કરે છે, એ હું એક આહિર તરીકે ખૂબ દુઃખ થાય છે, અમને ખૂબ દુઃખ થાય છે. અમે ક્યાંક જાય છે, અમે ક્યાંક ચારણ પાસે શું મોઢું બતાવવું એ અમને કંઈ સૂઝતું નથી. હું છેલ્લા બે કલાકથી મને ખબર પડી ત્યાંથી સતત ને સતત એક જ વાતનો વિચાર કરું છું કે આનું શું કહેવું આપણે એમ. પણ એક માતાજીને સાક્ષી રાખીને, અમારા માતાજી એ જ છે, સોનલમાં છે, સોડવ માતાજી છે, એમને એક સાક્ષી રાખીને અમે તમને કહીએ છીએ કે હે ચારણો, અમે તમને કાયમી પૂજીએ છીએ. અમે તમારી માતાજીઓના રજ બરાબર નથી. તમારી મા બેન દીકરી આવતી હોય તો અમે કાયમી માટે નીચું જોયું છે કે એના હામું અમારાથી નથી જોવાનું. અને કોઈ આવું બોલી જાય એક વ્યક્તિ માટે, એટલે હું તમને દંડવત પ્રણામ કરી બધા અને હાથ જોડીને સમાજ વતી કહું છું કે કોઈ સમાજનું આમાં આહિર સમાજનું કોઈ ઓલું નથી. તમે આહિર સમાજને મહેરબાની કરીને માફ કરી દેજો. માફ કરવા માટે એક જ કારણ કહું છું કે એ આહિર સમાજનો માણસ છે એટલે, પણ એ અજાણ છે, એને માફ કરજો, અમને માફ કરજો, અમારે મોઢું જોવા જેવું ક્યાંક રાખજો. એટલે તમને દંડવત પ્રણામ કરીએ છીએ. તમારા માતાજીઓને દંડવત પ્રણામ, આપણા માતાજીઓને દંડવત પ્રણામ કરીએ છીએ. મહેરબાની કરીને અમને ક્યાંય મોચું જોવા જેવું રહેવું નથી અત્યારે, એટલે કૃપા કરીને તમે અમારું એટલું કરજો. અમારે શું બોલવું અત્યારે, હું શું બોલું એ મને સમજાતું નથી, પણ અમે એટલું હું આગળ એક માતાજીની પાસેથી જ આવું છું, હું ત્યાંય કંઈ ન બોલી શકું. હું એક વીડિયો બનાવીને તમને ઓલું કરું છું. કૃપા કરીને થાય તો અમને માફ કરજો. બાકી એના પોતાના દંડ તો એને મળશે જ, મળશે જ ને મળશે જ. અને અમે એવું કહીએ છીએ કે એને માતાજીના દંડ મળે ને ચારણ માતાજીના દંડ મળે ને અમે એને દુઃખ દુઆ કહીએ કે એની હાથે પેઢી હક ના રહી. પણ કૃપા કરીને પૂરા આહિર સમાજને તમે બદનામ નહીં થવા દેતા, એટલી દંડવત પ્રણામ કરીને તમને કહીએ છીએ. અસ્તુ, જય માતાજી, જય સોનલ, જય મઢડાવાળી માં, જય બેલી મા, માફ કરજો.